તો રાજસ્થાનના પાલીમાં ભારે વાહનની ટક્કરે એક જૈન મુનિનું નિધન થઈ ગયું છે. ઘટનાના વિરોધમાં સુરતમાં વિશાળ રેલીનું આયોજન. રેલી અડાજણથી નીકળી સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી હતી. ફરી આવી ઘટના ન બને તે માટે જરૂરી પગલાં લેવા માટે સરકાર પાસે માંગ કરવામાં આવી. સમસ્ત જૈન સમાજના લોકો અને સાધુ સાધ્વીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને પગપાળા વિહાર કરતા સાધુ સાધ્વીની સુરક્ષા જાળવવા માટે રજૂઆત કરવામાં આવી.
જૈન સમાજની અંદર કેટલા ટાઈમથી એક પરંપરા છે કે ચાલતા વિહાર કરવાનો, અને જ્યારે પગપાળા વિહાર કરતા હોય ત્યારે એક સંસ્કૃતિની લાજે ખરેખર એની સલામતી હોવી જોઈએ. એની જગ્યાએ હમણાં થોડા ટાઈમ પહેલાં એક એવી ઘટના ઘટી ગઈ છે જે રાજસ્થાનની અંદરની પાલીના ગામની બાજુની અંદર પૂજ્યશ્રી જ્યારે નીકળતા હતા ત્યારે રોડથી લગભગ 8થી 10 ફૂટ દૂર હતા અને રોડ ઉપર જ્યારે ટ્રક જઈ રહી હતી ત્યારે એ ટ્રક ઉતારીને, ટ્રકના ડ્રાઈવરે ટ્રક ઉતારીને સાહેબની હત્યા કરીને ટક્કર મારીને ફરીથી પાછી એ ટ્રક રોડ ઉપર આવીને એના એ જ માર્ગે ચાલતા હતા ત્યારે આગળથી પકડવામાં આવ્યો. ત્યારે એ ભાઈ એમ કહે છે ડ્રાઈવર કે મને જોકું આવી ગયું હતું અને અમે એક મહાન વિભૂતિ, મહાન સંત ગુમાયા, એનું અમને ખૂબ દુઃખ છે. એના અનુસંધાનમાં આજે ઠેર ઠેર જગ્યાએ સમગ્ર વિશ્વની અંદર પણ આનો પડઘો પડશે કે અમે કલેક્ટરશ્રીને ખાસ આવેદનપત્ર એટલા માટે આપીએ છીએ કે આપ વધુને વધુ આગળ મોકલીને આની કાર્યવાહી જલ્દીથી થાય, જેથી અમારા બીજા કોઈ સંતોને ગુમાવવા ન પડે.
ભૂતકાળમાં પણ બહુ ઘટનાઓ થાય છે. અમારા સાહેબ વિહાર કરે છે, એ વિહારમાં બહુ તકલીફ આવે છે. રાજ્ય સરકાર, ગુજરાત સરકારને અમે બધા જૈનને વિનંતી કરીએ છીએ, અમારા સાધુ સાધ્વીજી ભગવાન જે વિહાર કરે છે એમની કંઈ આપણે વ્યવસ્થા કરવી જોઈએ, એ અમારા બધાને ખાસ વિનંતી છે ગુજરાત સરકારને.
અમારી એવી માંગ છે કે અમારા જે સાધુ સાધ્વી ભગવંતો છે, જે બધું જ દુનિયા અને દુનિયાદારી છોડી અને શાસનના માર્ગે આગળ વધે છે, એ શાસનના આગળ માર્ગે વધવા માટે એમને જે સહકાર જોઈએ છે, જે રીતે પગપાળા વિહાર યાત્રા હોય છે, એ પગપાળા વિહાર યાત્રામાં રાજ્ય સરકાર દ્વારા એમને પોલીસ પ્રોટેક્શન પૂરું પાડવામાં આવે. હરેક જગ્યાએ જે પ્રમાણે અમારા ગુરુ મહારાજે કીધું એ પ્રમાણે સેમ્પલ, જે લોકો ડ્રિંક કરીને ચલાવે છે એના માટે સેમ્પલ લેવા માટેના પ્લાનિંગ કરવા માટે આવે અને સરકાર ફીલ ફૂલ કરે અમારી બધી જ કન્ડિશન, અને અમારા સાધુ મહાત્મા અને સાધુ મહાત્માને કોઈપણ પ્રકારનો ખેદ ન પહોંચે, કોઈપણ પ્રકારનું એમને નુકસાન ન થાય, એની ખૂબ તકેદારી રાખીને કામ કરવામાં આવે એવું અમે સરકાર પાસેથી આશા રાખીએ છીએ.
महामार्ग के जितने भी टोल नाके हो वहां एक बोर्ड हो, हर पेट्रोल पंप के पास एक बोर्ड हो, हर ढाबे के पास एक बोर्ड हो कि भाई ये संत पवित्र धरोहर है, वे पदयात्री है, अहिंसा के उपासक है। आप ड्राइविंग करते समय प्लीज केयर, आप देखभाल रखें, आप ध्यान रखें, उन्हें कोई भी क्षति ना हो ऐसी जिम्मेदारी के साथ आप ड्राइव करें। प्रशासन चाहे तो यह सब संभव है। हजारों संतों जो पद यात्रा कर रहे हैं, राष्ट्र की बड़ी सेवा कर रहे हैं, उनका जीवन का रक्षण इस तरह प्रशासन की ओर से हो रहा है। ये हमारी प्रशासन से भी विनती है, भारत के प्रत्येक ड्राइवर भाई उनसे हमारी विनती, चाहे आप ट्रक चला रहे हो, चाहे आप बस चला रहे हो, चाहे आप कार चला रहे हो, चाहे कोई भी व्हीकल आप चला रहे हो, आप इन संतों की रक्षा करें। संतों के आशीर्वाद से आपका कल्याण होगा, आपका भला होगा। न हमें किसी से भी विरोध है।